તે દિવસે સોનુએ બે સમોસા ખાધા અને એક નિર્ણય લીધો, જેનાથી તેનું આખું જીવન બદલાઈ ગયું. તે બાળકને ભૂખ હતી, પૈસા નહોતા અને પિતા તેના સૌથી મોટા દુશ્મન હતા. આ વાર્તા તમને અંદરથી હલાવી નાખશે. 1 રૂપિયાના સિક્કાથી શરૂ થયેલી આ વાર્તા એક બાળકનું આખું જીવન બદલી નાખે છે. છેલ્લા શબ્દો સાંભળ્યા વિના તમે વિડીયો બંધ નહીં કરી શકો.
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
સોનુ હજુ પણ હલવાઈની દુકાન પર 1 રૂપિયાનો સિક્કો પકડીને ઊભો હતો. તેની સામે કાચના શોકેસમાં રંગબેરંગી મીઠાઈઓ ગોઠવેલી હતી. નજીકમાં ચાસણીમાં ગરમાગરમ જલેબી બોળાઈ રહી હતી, જેની સુગંધથી વાતાવરણમાં આનંદ વધી રહ્યો હતો. સોનુ ધ્યાનપૂર્વક હલવાઈ ચંદનને જોઈ રહ્યો હતો, ત્યારે ચંદન ફરી બોલ્યો, "અરે, તને સમજાતું નથી કે 1 રૂપિયાનું કાંઈ આવતું નથી? જા અને ઓછામાં ઓછા 10 રૂપિયા તો લઈ આવ." આ સાંભળીને સોનુ થોડો ઉદાસ થઈ ગયો. પછી બોલ્યો, "ભાઈ, મને કોઈ કામ કહો. તમે કહો તે કામ હું કરીશ. સફાઈ, વાસણ ધોવા, પણ મને ખાવા માટે કંઈક આપો. મને ખૂબ ભૂખ લાગી છે." ચંદને સોનુને ઉપરથી નીચે જોયો. "તું શું કામ કરીશ? તું તો નાનો છોકરો છે. જો કોઈ તને દુકાનમાં કામ કરતો જોઈ લેશે તો મારે દુકાન બંધ કરવી પડશે. અહીંથી ચાલ્યો જા." પછી ચંદન તેનું કામ કરવા લાગ્યો. ચંદન તેના નોકરોને ઠપકો આપી રહ્યો હતો, તેમને ઝડપથી કામ કરવાનું કહી રહ્યો હતો. ચંદનના ટેસ્ટફુલ સમોસા અને જલેબી આખા જિલ્લામાં પ્રખ્યાત હતા. સવારે દુકાન ખુલતાની સાથે જ ગ્રાહકોનો ઘસારો આવી જતો. સોનુ થોડો દૂર ગયો અને વીજળીના થાંભલા સામે ઊભો રહ્યો. ફાટેલા શોર્ટ્સ અને ટી શર્ટ પહેરેલો સોનુ હજુ પણ તે દુકાન તરફ કામુક નજરે જોઈ રહ્યો હતો. સોનુએ ફરી એકવાર તેની મુઠ્ઠીમાં રહેલા સિક્કા તરફ જોયું. પછી વિચાર્યું કે આજે તેને ભૂખ્યા જ રહેવું પડશે. પણ ભાગ્યની યોજના કંઈક અલગ હતી. ચંદનનો નોકર સમોસાથી ભરેલી પ્લેટ લઈને દુકાનમાં પ્રવેશી રહ્યો હતો, ત્યારે તેમાંથી બે સમોસા નીચે પડી ગયા. ચંદને તેને બૂમ પાડી, "તું જોઈને નથી ચાલી શકતો? કામમાં સાવધાની રાખજે અને સમોસા ઉપાડી લે, નહીતર તારે માર ખાવો પડશે." નોકરે ઝડપથી સમોસાની પ્લેટ ત્યાં મૂકી, જ્યાં લોકો વેચનારની આસપાસ ઊભા હતા, તેમના માટે રાહ જોઈ રહ્યા હતા. તેણે ઝડપથી બંને સમોસા ઉપાડી લીધા. કદાચ જો દુકાનમાં કોઈ ન હોત તો ચંદન તેને પ્લેટમાં પાછા મૂકવાનું કહે, પણ તે ગ્રાહકોની સામે તે કરી શકતો ન હતો. તેથી તેણે કહ્યું, "એક કામ કર, સામે ઉભેલા છોકરાને આપી દે."
નોકરે ઝડપથી સોનુને સમોસા આપ્યા અને ચાલ્યો ગયો. સોનુ જમીન પર બેસી ગયો અને સમોસા ખાવા લાગ્યો. સમોસા ખાધા પછી તેણે નજીકના નળમાંથી પાણી પીધું. તેની ભૂખ સંતોષાઈ અને તે શાંતિથી ત્યાંથી નીકળી ગયો અને નજીકના ચોક પર પહોંચ્યો. આ તેનું લક્ષ્ય સ્થાન હતું. લાલ બત્તી આવતાની સાથે જ સોનુ અને તેના સાથેના બાળકો એક કપડું લઈ વાહનોની બારીઓ સાફ કરતા. કોઈ તેમને બદલામાં 1 કે 2 રૂપિયા આપતું. અહીં તો તેઓ ચાલ્યા જતા. સોનુ આખો દિવસ દોડીને પૈસા કમાયો. સાંજે તે બેસીને પૈસા ગણતો રહ્યો. મેં આજે 70 રૂપિયા કમાયા. તે પૈસા લઈને ઘરે ગયો. તેની માતાએ ફ્લાયઓવર નીચે નજીકમાં એક નાનો તંબુ નાખ્યો હતો. સોનુની માતા અંદર સૂતી હતી. તે પહોંચતાની સાથે જ સોનુએ કહ્યું, મમ્મી, જુઓ, મેં આજે 70 રૂપિયા કમાયો. મને તમારું પ્રિસ્ક્રિપ્શન આપો, હું ઝડપથી તમારા માટે ઉધરસની દવા લઈ આવીશ. ઉષાએ કહ્યું, દીકરા, જો તું આ પૈસાથી થોડી કરિયાણાની વસ્તુઓ લઈ આપ તો હું તારા માટે કંઈક બનાવી આપું. સોનુએ એક પણ શબ્દ બોલ્યા વિના પોતે પ્રિસ્ક્રિપ્શન શોધવાનું શરૂ કર્યું અને તે મળતા જ તેણે કહ્યું, હું તમારી દવા લઈ આવીશ. જો બાપુ આવશે તો તે બધા પૈસા છીનવી લેશે. સોનુ ઝડપથી ચાલ્યો ગયો. દરમિયાન ઉષા વિચારી રહી હતી. તે સાચું કહે છે. તેનો પતિ મોહનસિંહ આખો દિવસ જુગાર રમે છે. સાંજ પડતા જ તે આજના પગારમાંથી પૈસા લેવા આવે છે. તે ઉષાને મારતો અને પૈસા લઈ લેતો હતો, પણ જ્યારથી તે બીમાર પડી ત્યારથી તે ક્રૂર થઈ ગયો હતો. ત્યારથી તે સોનુ પાસેથી પણ પૈસા લઈ રહ્યો છે. સોનુ થોડી વારમાં આવ્યો. તે તેની માતાને દવા આપી રહ્યો હતો ત્યારે મોહનસિંહ દેખાયો. તને આ દવા ક્યાંથી મળી? સોનુએ જવાબ આપ્યો, પપ્પા, મેં સરકારી દવાખાનામાંથી ખરીદી છે. આ 20 રૂપિયા લો, આજે હું આટલા જ કમાઈ શક્યો છું. મોહનસિંહે ગુસ્સામાં પૈસા છીનવી લીધા અને પછી સોનુને કહ્યું, જો તું ખોટું બોલશે તો હું તને ઊંધો લટકાવી દઈશ. મને કાલથી ઓછામાં ઓછા 50 રૂપિયા જોઈએ છે. ઉષાએ ધ્રુજતા અવાજમાં કહ્યું, તમે પોતે તો કાંઈ કામ કરતા નથી અને નાના બાળકના મહેનતના પૈસા બગાડી રહ્યા છો. એકવાર હું સ્વસ્થ થઈ જઈશ પછી હું તેને બીજે ક્યાંક લઈને જતી રહીશ. મોહનસિંહ ઉષા સામે કોઈ માથાકૂટ કરવા માગતો ન હતો. દુકાન બંધ થાય તે પહેલા તેને દારૂ લેવા જવું હતું.
એટલે તે શાંતિથી ચાલ્યો ગયો. ઉષાએ સોનુને પૂછ્યું, તે કાંઈ ખાધું? સોનુએ કહ્યું, મમ્મી, મેં આજે સવારે બે સમોસા ખાધા. મને હવે ભૂખ લાગી નથી. ઉષાની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. દીકરા, જ્યારે તું તારા બધા પૈસા તારા માતા પિતા પર ખર્ચ કરી રહ્યો છે, ત્યારે તને ભૂખ કેવી રીતે લાગી શકે? ઊભો રહે, મારી પાસે 10 રૂપિયા છે. બહાર જઈને કંઈક ખાઈ લે. સોનુ પૈસા લઈ કંઈ બોલ્યા વગર બહાર ગયો. તેને ભૂખ લાગી હતી, પણ જો તે પૈસા તેના પિતાને ન આપે તો તે તેની માતાને મારતો. તેથી તેણે માતાને બચાવવા માટે તેણે તેની ભૂખ દબાવી દીધી. થોડીવાર પછી સોનુ ખાવા માટે બે બિસ્કિટ પેકેટ લાવ્યો. તેણે એક તેની માતાને આપ્યું અને એક પોતે ખાધું. ત્યારબાદ થાકીને સોનુ તેની માતા પાસે સૂવા માટે ગયો. થોડીવાર પછી તે સૂઈ ગયો. સવારે તે ધાંધલ ધમાલથી જાગી ગયો અને તેની માતાને તંબુની બહાર બેઠેલી રડતી જોઈ. નજીકમાં કેટલીક સ્ત્રીઓ રહેતી હતી. સોનુ ઊભો થયો અને તેની પાસે ગયો. મમ્મી, શું થયું? તું કેમ રડે છે? ઉષા કાંઈ બોલે તે પહેલા નજીકમાં ઊભેલી કરુણાએ સોનુને પોતાની નજીક ખેંચી લીધો. દીકરા, તારા પિતા ગઈકાલે દારૂ પીને ઘરે આવી રહ્યા હતા. તેમનો અકસ્માત થયો છે. તેઓ હવે નથી રહ્યા. કેટલાક લોકો તેના મૃતદેહને લેવા માટે હોસ્પિટલ ગયા છે. સોનુને આઘાત લાગ્યો, પણ તે નક્કી કરી શક્યો નહીં કે તેના પિતાના મૃત્યુ પર શોક કરવો કે આનંદ કરવો, કારણ કે હવે તે જે કંઈ કમાશે તે તેની માતા પર ખર્ચ કરશે. થોડીવાર પછી એક એમ્બ્યુલન્સ આવી અને કેટલાક લોકોએ મોહનસિંહને ઉતારી લીધો. પાડોશીઓ દાન એકત્ર કરી મોહનસિંહના અંતિમ સંસ્કાર કર્યા. સાંજ સુધીમાં બધા પોતપોતાના ઘરે પાછા ફર્યા. સોનુ એક ખૂણામાં બેઠો હતો. ઉષા હજુ પણ રડતી હતી. બધા ગયા પછી સોનુએ કહ્યું, મમ્મી, હવે બંધ કરો, તું બીમાર પડી જઈશ. ઉષાએ સોનુને પોતાના ખોળામાં બેસાડી તેના માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો અને કહ્યું, ભગવાન તારા પિતાનો પડછાયો પણ તારી પાસેથી લઈ લીધો છે. સોનુએ કહ્યું, હવે આપણે શાંતિથી રહી શકશું. મમ્મી, કોઈ આપણા પૈસા છીનવી લેશે નહીં. આપણા પિતા પાસેથી આપણને ફક્ત પૈસાની જ પીડા જ મળી હતી. હવે તમારી સાથે યોગ્ય વર્તન કરવામાં આવશે. આજથી આપણે આ પૈસાની પીડામાંથી મુક્ત થઈ ગયા છીએ. હવે આપણા પૈસા આપણા જ રહેશે. ઉષાએ વિચાર્યું, મારું બાળક બાળપણ જોયા વિના મોટું થઈ ગયું છે.
ખરું ને? તે સાચું કહે છે. તે માણસે આપને દુઃખ સિવાય બીજું શું આપ્યું છે? આ દરમિયાન સોનુ કાલથી કમાયેલા પૈસા બચાવવા વિશે વિચારી રહ્યો હતો. તેણે નક્કી કર્યું કે કાલ સાંજે પાછો ફરશે ત્યારે તે એક પીગી બેંક લાવશે. તે તેના પિતા જે પૈસા લઈ લેતા હતા તે બધા પૈસા તે પીગી બેંકમાં મૂકી દેશે. સોનુ જેવી કહાનીઓ સમાજની હકીકત છે. આવી અનકહી કહાનીઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.